શહેરા તાલુકાના ધમાઈ ગામે ગ્રામ્ય પંચાયતની ચૂંટણી ટાણે હત્યાનો બનાવ સામે આવ્યો હુમલામાં બેતાળીસ વર્ષે હસમુખ મણીલાલ પટેલ નામના યુવક ઉપર ટ્રેક્ટર ચડાવી દેતા તેને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે ખસેડાયો હતો સારવાર દરમિયાન વડોદરા ખાતે હસમુખ પટેલનું થયું મોત બનાવની જાણ શહેરા પોલીસને થતા પોલીસે બનાવ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી સમગ્ર બાબતે દિલીપ પટેલ વિરુદ્ધ સહેરા પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધાયો હતો અહેવાલ પ્રીતેશ દરજી પંચમહાલ અમારા નિશાળ ફળિયામાં અમારે સરપંચ શ્રીનું ઇલેક્શન હોય એમાં અમારા વોર્ડના આગેવાનો તેમજ બધા આગેવાનો ભેગા મળી અને અમે લક્ષ્મણભાઈ ગમાભાઈને ત્યાં આંગણામાં બેઠા હતા એવા સુમારે પટેલ દિલીપભાઈ પોતાનું ટ્રેક્ટર લઈ અને અમારી પાસે આવ્યા ત્યાં અમે બધા બેઠેલા હતા અને અચાનક અમે ખુરશીમાં બેઠેલા હતા અને અમારા ઉપર સીધું ચલાવ્યું ચલાવ્યું એમાં નાશ પાક થોડાક ને ઈજા થઈ અને એમાં પટેલ હસમુખભાઈ મણીલાલ એ બેઠેલા હતા એમને ગંભીર ઈજાને કારણે એમને સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા અને ત્યાંથી એમને સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું છે આ બાબતે અમે પોલીસ સ્ટેશન કાયદેસર અરજી આપી છે અને પોલીસ સ્ટેશન જાણ કરી છે હવે અમને પોલીસ ઉપર ભરોસો છે કે અમને સાચો ન્યાય આપે આ જ અમારી ભાવના છે બાયરા સામંત શ્રી મણીલાલ ગમાય નિશાલ પડ્યું તમારા ગામમાં ગઈકાલે અમે ચૂંટણીની પત્રિકાઓ વહેંચીને કયા વડમાં બાકી છે કયા વડમાં પહોંચી છે નથી પહોંચી એના માટે ચર્ચા કરવા માટે અમે દસ થી પંદર માણસો ભેગા થયા હતા એ અર્ષામાં ગામના જ અને નિશાળ ફરિયાના વતની એવા રહી આરતભાઈ પટેલ પોતે ટ્રેક્ટર લઈને આવ્યા અને ટેક્ટરને રિવર્સ માર્યું અને રિવર્સ માર્યા પછી સીધું કર્યું ને સીધું કર્યા પછી એવું બોલ્યા કે ભાઈ હું તમારી meeting આવું એટલે બધા ભાઈઓ હતા એમને કીધું કે ભાઈ તું ફળિયાનો છે તને કોઈ રોકી શકતું નથી અને tractor એ વખતે એને ચાલુ જ રાખેલું હતું steering પરથી ઉતર્યો નહોતો પછી એને સીધો tractor રેસ આપી અને tractor જે tractor આગળ બધા ખુરશીમાં દસ થી પંદર જણ બેઠેલા હતા એના પર એને tractor નાખ્યું એમાં આજુબાજુ હતા નાસભાગ થઈ ખુરશી ભી તૂટી ગઈ અને બે બાજુના મિત્રો હતા એમાં નાસ બાગમાં ઘણા ટ્રેક્ટર ની નીચે આવી ગયા પણ ટ્રેક્ટર ની નીચે સુઈ ગયા એટલે ગાળામાં થઈને નીકળી ગયા એક ભાઈએ એનો જંગલો પકડ્યો એટલે એ પણ બચી ગયો પણ સામેની લાઈનમાં ટ્રેક્ટર એટલું જોરમાં હતું કે હસમુખ ભાઈ કરીને એ છોકરો એ પોતે પડી ગયો ને એના પર ટ્રેક્ટર નો આગલો ચડી જવાથી અમે તાત્કાલિક તે વખતે એનો સામનો કરવાના બદલે એકસો આઠ બોલાવી એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હોસ્પિટલમાં એને રિફર કર્યો રિફર કર્યા પછી રાત્રે બે વાગ્યે અમને ખબર પડી કે આ છોકરો ઓફ થઈ ગયો છે આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં નવ થી દસ ના ગાળામાં અમે કમ્પ્લેન આપી હતી પોલીસ વિભાગના બધા જ અધિકારીઓ દમાઈ ખાતે દોડી આવ્યા અને પરિસ્થિતિ ને શાંત પાડી અને અમને પણ સાંત્વના આપી અને આરોપીને પકડવા માટે અમે ગતિમાન કર્યા છે અને એના માટે